ત્યારે જ આધાર કાર્ડ દ્વારા થતી છેતરપિંડી રોકવા માટે આધાર ઓથોરિટીએ કડક પગલાં લેવાનું શરૂ કર્યું છે. ડેટાબેઝ, મશીન લર્નિંગ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને આધાર કાર્ડ સિસ્ટમને સુધારવા માટે ઓથોરિટી પગલાં લઈ રહી છે. આનાથી શું ફાયદો થશે તેની વિગત આપવા જોડાઈ ગયા છે સહયોગી કરણ નેગાંધી. કરણ, UIDAI છેતરપિંડીને રોકવા માટે કયા પગલાં લેવા જઈ રહી છે?
જી, તો UIDAI એટલે કે યુનિક આઈડેન્ટિટી ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ હવે નકલી આધાર કાર્ડ દ્વારા જે સ્કેમ્સ થાય છે અને તેને રોકવા માટે વધુ પગલાં લેવાની શરૂઆત કરી દીધી છે અને જે નકલી આધાર કાર્ડ ડેટાબેઝમાં છે તેને શોધવા માટેની પણ એક પહેલ જે છે તે શરૂ કરી દીધી છે. આમાં શું કરવામાં આવશે તેની વિગતો જાણીએ તો ડેટાબેઝ, મશીન લર્નિંગ અને એઆઈના ઉપયોગથી તેમના ડેટાબેઝમાં કેટલા નકલી આધાર કાર્ડ છે તેની ઓળખ કરવામાં આવશે. સાથે જ જો કોઈ આધાર કાર્ડમાં ફોટો જે છે તે કોઈ બીજી વ્યક્તિનો છે અથવા ખોટો છે કે તેની જે બાયોમેટ્રિક ડિટેલ્સ છે તે ખોટી છે અથવા તો અધૂરી છે તો તેને એઆઈની મદદથી ઓળખવામાં આવશે. સાથે જ ખોટા અને અધૂરા આધાર કાર્ડ જે સિસ્ટમને મળશે તેને તુરંત જ બ્લોક કરી દેવામાં આવશે, એટલે કે એ આધાર કાર્ડ હવેથી માન્ય ગણાશે નહીં જ્યારે આ એક્શન પરફોર્મ થઈ જશે સિસ્ટમમાં ત્યારબાદથી. સાથે જ આધારની જે અરજી છે હવે સંપૂર્ણપણે ઓનલાઈન કરી દેવામાં આવી છે, એ તેના પર પણ જે છે તે UIDAI કામ કરી રહ્યું છે. સાથે જ બધા જ દસ્તાવેજોની જે ચકાસણી છે તે ઓનલાઈન થશે. આના માટે જે છે તે UIDAI છે જે મલ્ટિપલ બીજી સંસ્થાઓ છે તેની પાસેથી ડેટાબેઝનો એક્સેસ લીધો છે, એટલે કે તમે જે ડેટા આધાર કાર્ડ માટે આપશો તેની ડાયરેક્ટ ચકાસણી બીજી વેબસાઇટ સાથે કરવામાં આવશે. સાથે જ વારંવાર જે લોકો જન્મ તારીખ બદલતા હોય, ઘણીવાર યુઆઈડીએઆઈને એવું પણ જોવા મળ્યું છે કે જો કોઈ રમતમાં અગ્રેસર છે અને તે એમાં કરિયર બનાવવા માંગે છે તો લોકો ડેટ ઓફ બર્થ ચેન્જ કરીને ઉંમર પોતાની નાની દેખાડે છે, જ્યારે કોઈ સરકારી નોકરી લેવા માટે પોતાની ઉંમર વધુ દેખાડે છે. તો હવે તે જે તમામ ખોટી પ્રેક્ટિસ છે તેને રોકવા માટે જન્મ તારીખનો ફેરફાર જે તમે આધાર કાર્ડમાં કરી શકો છો તેની પણ એક સમય એક લિમિટ જે છે તે સેટ કરી દેવામાં આવશે, એટલે કે હવે વારંવાર જન્મ તારીખ જે છે તે તમે આધાર કાર્ડમાં નહીં બદલી શકો, હવે એક જ વાર જે છે તે તમે આ કામ કરી શકશો. હવે બાયોમેટ્રિક્સને લઈને પણ આ જ એક મોટું અપડેટ છે કે બાયોમેટ્રિક ડિટેલ્સ પણ જે છે તે તમે હવે વારે વારે ચેન્જ નહીં કરી શકો, માત્ર એક જ વાર થઈ શકશે. અને સાથે જ ડેટાબેઝને જે છે તે પેન, સીબીએસઈ અને મનરેગાના જે રેકોર્ડ્સ છે તેની સાથે પણ લિંક કરવામાં આવશે, એટલે કે જો તમારી જે માર્કશીટ છે, સીબી તમે સીબીએસઈ બોર્ડમાં ભણ્યા છો અને તમારી જે માર્કશીટ છે એમાં કઈ ડેટ ઓફ બર્થ છે, જો તમે ડેટ ઓફ બર્થ ચેન્જની એપ્લિકેશન લઈને જતો તો જશો તો તેની સાથે પણ જે છે તે ક્રોસ ચેક કરવામાં આવશે અને પછી જ જે છે તેમાં કોઈ પણ પ્રકારના ફેરફાર થશે. તો આ એક મોટું અપડેટ UIDAI તરફથી આજે આપણને મળતું દેખાઈ રહ્યું છે. જી.
જી કરણ, આ સમગ્ર વિગતો આપવા બદલ આપનો આભાર. ત્યારે જ.